હોય આ હાલત જુઓ ભાઈની, આ જોજે, આ બધું ફાટેલું ફાટેલું. અને એ એક તરફ આ હાલત અને એક તરફ આ હાલત. ત્રણ લાખ આર ભાઈ ન્યુ. हाँ राहुल भाई, कैसे हो? बढ़िया हो? कहाँ गए आपके मम्मी पापा?
घूमने गए थे।
ओ, ये टकला क्यों करवाया?
बस मन कर लिया टकला।
જય વીર સિસોદિયા મહારાણા પ્રતાપ, શ્રી વીર શિરોમણી એકલંગજી. દોસ્તો, મોટી પ્રતિમા લગાવી, બહુ એકદમ સરસ. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? ફરી સ્વાગત છે કે આપણા નવા બ્લોગમાં. આજથી આપણો બ્લોગ શરૂ અને કાલે બનાવ્યો હતો, તમે જે જોયો, મતલબ કે ઠીક ઠીક. અને આજેથી રેગ્યુલર આપણા બ્લોગ આવી જશે હવે. અને બધી મોજ મસ્તી આપણે ડેલી લાઈફસ્ટાઈલમાં જે કરીએ એ જ આવશે બધું. અને નહીં તો એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છું, રેડી. ચા તો ચા નાસ્તો કરે ને ફરી એકવાર નાસ્તો કરવા બેઠો છું. પૌવા બનાવ્યા તો ખાઈ લઉં અને પછી આપણે જઈએ આપણે છીએ ક્યાં એટલાપુર. તો આજ કાલે વીસ તારીખે શ્રી વીર શિરોમણી મહારાણા પ્રતાપસિંહજી ઉદયસિંહજી સિસોદિયાની પ્રતિમાનું અનાવરણ થયું છે. તો ચોકડી ઉપર બહુ મોટી પ્રતિમા મૂકી છે. બહુ મોટું આયોજન હતું, આપણે નહોતા આવ્યા સવારે, પણ આજે તમને બતાવી દઉં, એમના દર્શન કરાવી દઈએ. તો દોસ્તો, ધજા તમે જોઈ શકો કે આપણે જઈએ, આપણે સારા સાહેબનો ફોન આલી દઈએ પકડવા. લે પકડ. તો ધજા છે સુધી લગાવી હે મહારાણા પ્રતાપની મૂર્તિ સુધી. અને આપણે સારા સાહેબના બે નીકળ્યા છીએ. બાકી એકદમ મસ્ત બે બાજુ ખાસી, મતલબ સો મીટર સુધી ધજા લગાવી છે મોટી મોટી. જય વીર સિસોદિયા મહારાણા પ્રતાપ, શ્રી વીર શિરોમણી એકલંગજી. દોસ્તો, મોટી પ્રતિમા લગાવી, બહુ એકદમ સરસ. આપણે આવ્યા છીએ એક દોસ્તના ઘરે ફાઇનલી. આમ તો સાળો કયો, દોસ્ત કયો. હાય, પહોંચી ગયા ફાઇનલી આપણે એમના ઘરે. ઘર બાકી એક નંબર બનાવ્યો. हाय राहुल भाई, कैसे हो? बढ़िया हो? कहाँ गए आपके मम्मी पापा?
घूमने गए थे।
ओ, ये टकला क्यों करवाया?
बस मन कर लिया टकला।
बढ़िया बढ़िया सोफा है भाई, है एकदम बढ़िया हवेली है भाई की। ये टकले का समझ में नहीं आया कुछ। बाल अच्छे उगाना चाहते हो? बाल तो वो आते हैं ना, वो एडवर्टाइज, बाल लंबे करो। इंडियन हैकर नहीं गया था अपना બધા મોટા મોટા સુપરસ્ટાર. તો આવ્યો તો ચોકડી અને મહારાણા પ્રતાપની મૂર્તિ સામે. જઈએ ઘરે હવે, જમવાનો ટાઈમ થઈ ગયો આપણે. દોસ્તો, હું આવ્યો ધાબા ઉપર આરામ કરવા માટે બેઠો હું, આરામ કરું થોડી વાર. અને મોટા ભાઈને પણ આવવાના છે ખબર લેવા, તો મોટા ભાઈ આવે એટલે છોકરા પણ આવશે આપણા, પ્રિન્સેસ આવે કે ભત્રીજી આવે. ચલો, હાલ તો બેઠો છું, મોટા ભાઈની રાહ જોઈ. દોસ્તો, આ શું ફ્રેશ થવા માટે અને જાગી ગયો.
થોડો ફ્રેશ થઈ લો, પછી ચા નાસ્તો. દોસ્તો, હું બેઠો છું એક ગલ્લે. તમને કેવું લાગે? એકદમ બેકગ્રાઉન્ડ જેવું પેલું છે, બેકગ્રાઉન્ડ જેવું લાગે, એકદમ બ્લેક એન્ડ વ્હાઈટ જેવું લાગે ને ગલ્લો. અને આ ધંધાદારી મોણા તો ભલે એક નાનો ગલ્લો જ રહ્યો, પણ હું કહું કે નોકરી ના કરાય, ધંધો ધંધો કહેવાય. કારણ કે તમને બતાવી દઉં જે જોવું હોય. આ હાલત જુઓ ભાઈની, આ જોજે, આ બધું ફાટેલું ફાટેલું. અને એ એક તરફ આ હાલત અને એક તરફ આ હાલત. ત્રણ લાખ આર ભાઈ ન્યુ ન્યુ એડ લ્યો બોલો ભાઈ ભાઈ. એટલે મતલબ તમારે કમાણી કરવી હોય તો બાઈક આવું લાવવું હોય તો આ ધંધો કરાય, નોકરીમાં કોઈ દાટ્યું નહીં. શું કહેવું સરકાર? ધંધો કરાય, નોકરી કરાય?
કોકની ગુલામી ના કરે.
કોકની ગુલામી ના કરાય. હવે શું કરીએ યાર, અમે કરીએ, મજબૂરી છે, નોકરી ના કરાય. ખરેખર ન્યાનો ધંધો કરાય. એટલે જ કહું યાર, આ જુઓ ને. વાહ ભાઈ વાહ, મારે કાલથી બિલ્ડિંગની શોપ ખોલી દેવી, કોઈ ફોર્મ જ ખોલવી હોય કણ.
કઈ વાત નહીં કરે.
અરે ભાઈ, આર ભાઈ નહીં લાવવું, બીજું કોઈક લાવવું, મોટું ટાઈટ લાવવું, કાંઈ બીજા લાવવું, નિંજા લાવવું, એચ ટુ આર.
આયા ભૂસા.
દોસ્તો, આપણે થઈ ગયા એકદમ તૈયાર અને નીકળ્યા ઘર તરફ. મોટા ભાઈને પાછળ આવે જ છે, બાઈક તમને દેખાતું જ હશે. અને તો મોટા ભાઈ, ભાભી અને છોટું આપણે પણ નીકળીએ ઘર તરફ. અને કે જમવા રોકાણા અને શું કર્યું કઈ ખબર જ ના પડી. એટલે હમણાંથી વ્લોગ નહીં બનાવે એટલે હું કયા સીન લેવા એ જ ભૂલી ગયો. મારું મગજ હમણાંથી બેન થઈ ગયું. ચલો નીકળીએ ઘરે. દોસ્તો, વાત કરું તો આપણા મગજ થોડું બેન થઈ ગયું. હું સીન લેવા કઈ ખબર જ નથી પડતી. મોટા ભાઈને નીકળ્યા આગળ, હું નીકળ્યો છું પાછળ. હું એકલો હું, એ છોટું ને ભાભી ચાલ. ચલો ઘરે જઈને વાત કરીએ હવે. દોસ્તો, વળી પાછો હું ઊભો રહી ગયો કારણ કે આપણે એક પેસેન્જર આવી ગયું. છોટું છોટું કે મારે તમારા બાઇકમાં આપવું સારું કરે, બે જણા થઈ જાય, બે બેની જોડી. હવે જઈએ, મજા આવશે, મજા આવશે ને?
હમ.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
હજુ આ મોબાઈલ મોબાઈલ લઈને આવ્યા પાછા. તારી હજાર મોબાઈલ ફોડવા લાવ્યો છો? હે દોસ્તો, આપણે કાલથી કાલે જે બ્લોગ ચાલુ કર્યો હતો, મતલબ કે રેલવે સ્ટેશન ઉપર, ત્યાંથી જ આ છીએ, ઊભા છીએ. અને મોટા ભાઈ બહુ ધીમું ધીમું હાકે, એટલે હવે એમની રાહ જોઈને ઊભા આવે એટલે હંગાત હંગાત જઈએ, નીકળીએ. હું પાછો એમને સાઈડ કાપીને આવતો રહ્યો. મોબાઈલ શું કરીને આવ્યો તો પાડવા બાઇકમાં? ગુજા આવડે એને એના માતો થાય ને મોબાઈલ અંદર ગુજા. દોસ્તો, આપણે આવી ગયા ઘરે. આમાં જો હિરલબા વરા થશે, જો કોક સજાવટ કરી રહ્યા. તો આપણે ફાઇનલી પહોંચી ગયા ઘરે. અને ટકલા કયો લાગે ટોપી વગર? છોટું આવી ગયા બે ઘરે. તો હવે જમવાનું તો જમીને આવ્યા આપણે, એટલે જમવાનું છે નહીં. તો આપણો વ્લોગ યાદનો રાખીએ અહીંયા સુધી. નવો નવો વ્લોગ છે ને એટલે થોડું જલ્દી પતી જાય એવું લાગે. તો મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.
લાઈક કરો, ફોલો કરો. આ.